મિત્રો, ફરી એક વખત એક જ પરિવારના સોતેર સભ્યોના જીવ ગયા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે ભયંકર હુમલા થઈ રહ્યા છે અને આ હુમલામાં મિત્રો સતત જે મૃત્યુઆંકની સંખ્યા છે તે વધી રહી છે. આ ક્રમમાં ગાઝા ઇઝરાયલના હુમલામાં એક જ પરિવારના સોતેર લોકોએ જીવ ગુમાવ્યા છે. રાહત અને બચાવ કાર્ય સાથે જોડાયેલ અધિકારીઓએ શનિવારે આ જ માહિતીની જાણકારી આપી હતી. જ્યાં મિત્રો વાત કરીએ તો તમને જણાવી દઈએ કે આના એક દિવસ પહેલાં જ યુએન ચીફે ચેતવણી આપી હતી અને ગાઝામાં હવે કોઈ જગ્યાએ સુરક્ષિત નથી. ઇઝરાયલના સતત હુમલા લોકોને માનવતાવાદી મદદ પહોંચાડવા માટે મોટી અડચણો ઊભી કરી રહ્યું છે. જો કે મિત્રો વાત કરીએ તો ગાઝા સિવિલ હોસ્પિટલોમાં પણ હુમલા કરવામાં આવ્યા હતા. તમને જણાવી દઈએ કે ગઈકાલે એક મોટો હુમલો કરવામાં આવ્યો હતો અને તે હુમલામાં એક જ પરિવારના સોતેર સભ્યો સાથે રહેતા હતા અને તમામના તમામે જીવ ગયા છે, જેને લઈને આખા પરિવારમાં અને આખા મિત્રો ગાઝામાં દુઃખદ ઘટના બની રહી છે અને દિવસે ને દિવસે મૃત્યુઆંકની સંખ્યાઓ ઘણી વધી રહી છે. જય હિન્દ, જય ભારત.